ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રેષ્ઠ સુવિચાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું એક સરસ વાત કહેવા જઈ રહી છું. આ વાત છે કે આપણે બધાને ઘણી વખત ભગવાન સામે રડવાનું આવી જાય છે, તો ભગવાન સામે રડવાથી શું થાય છે એ વિશે આપણે નથી જાણતા. ઘણા લોકો સારું કહે, ઘણા લોકો ખરાબ કહે, ઘણા લોકો એવું કહે ભગવાન સામે રડવું સારું છે અને ઘણા એવું કહે છે કે નથી સારું. તો આપણે એ વસ્તુ આપણે આજે આ વાર્તામાં સાંભળીશું. શાસ્ત્રોને અનુસાર આ વાર્તાનું વર્ણન થયેલું છે, માટે આ મારી વાર્તા પૂરી ધ્યાનથી સાંભળજો. ઘણા લોકો એના દુઃખની વાત કે ભગવાનના ના પણ કોઈ દુઃખ હોય એમ જ ભગવાનના દર્શન કરતા હોય તો પણ એની આંખમાંથી આંસુડા આવી જાય છે, ભાવુક થઈ જાય છે ભગવાન સામે. તો એનાથી શું થાય છે, એનું શું કારણ હોય છે તે તમને આ વિડીયોમાં જાણવા મળશે. માટે જો તમે મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો, જેથી તમને મારા નવા આવનારા વિડીયો જલ્દીથી મળી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ કે આજે આપણે જાણીશું કે ભગવાન સામે રડવાથી શું થાય છે, આના વિશે આપણા શાસ્ત્રોમાં શું લખ્યું છે તે જાણીએ. ભગવાન સામે તે જ વ્યક્તિ રડે છે જેને ભગવાન પર પૂરો ભરોસો હોય છે. તેની સાથે જ્યારે કંઈ પણ સારું થાય છે ત્યારે પણ તે રડે છે અને તેની સાથે જો કોઈ ખુશીનું કંઈ કારણ હોય, કોઈ ખુશી હોય તો પણ તેના આંખમાં આંસુ આવી જાય છે. અને જો તે વ્યક્તિ બહુ દુઃખી પણ હોય તો પણ ભગવાન સામે રડી પડે છે. તે બધી જ પરિસ્થિતિમાં ભગવાનને યાદ કરે છે. તે વ્યક્તિ જાણે છે કે ભગવાન મોડું જરૂર કરશે, પણ એક દિવસ તો મારી ઈચ્છા જરૂર પૂરી કરશે અને મારી વાત જરૂર સાંભળશે. જે વ્યક્તિ ભગવાન સામે રડે છે તેનું ભાગ્ય બદલી જાય છે. તેના ઉપર ભગવાનની અસીમ કૃપા રહે છે. જો તે વ્યક્તિ સાથે કંઈ સારું પણ ન થાય ને, કંઈ સારા બનાવો ન બને, કોઈ એવી ખરાબ ઘટનાઓ પણ બને ને, તો પણ તે વ્યક્તિને ભગવાન પર પૂરો ભરોસો હોય છે અને એવા સમયમાં તેને એવો વિશ્વાસ હોય છે કે ભગવાન તેની સહાયતા કરશે. તે હરેક દુઃખમાં અને સુખમાં ભગવાનને યાદ કરે છે અને સુખમાં પણ ભગવાનને નથી ભૂલતા. તે વ્યક્તિનું મન પવિત્ર થવા લાગે છે અને તેની અંદર આધ્યાત્મિક વિકાસ થવા લાગે છે અને તેનું મન ભગવાનની ભક્તિમાં લાગવા લાગે છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ ભગવાન સામે સ્થિર થઈ જાય, એક ધ્યાન થઈ જાય, ધ્યાનમગ્ન થઈ જાય, તો તે પોતાનું દુઃખ દર્દ ભગવાનને કહી રહ્યો હોય છે. આમ તો મિત્રો, આપણા મનની હરેક વાત ભગવાન જરૂર જાણે છે. તે તો અંતર્યામી છે, તેનાથી કંઈ જ છુપાયેલું નથી. જ્યારે કોઈ પણ વ્યક્તિને ભગવાન પાસે જઈને તરત જ રડવાનું આવી જાય તો તેના ઉપર ઘણી મુસીબતો હોઈ શકે છે અને તે જલ્દીથી મુસીબતોમાંથી બહાર નીકાળવાનું એ માંગતો હોય છે, એવું તે ઈચ્છતો હોય છે. તેવા વ્યક્તિને જો બહુ મુશ્કેલીઓ હોય તો તેવા વ્યક્તિને ભાગવત ગીતા વાંચવાનું ચાલુ કરી દેવું જોઈએ, કારણ કે જ્યારે કોઈ દુઃખી વ્યક્તિ ભાગવત ગીતા વાંચે છે તો તે વ્યક્તિને બહુ જ જલ્દી સાચો રસ્તો ભગવાન બતાવે છે. ભાગવત ગીતા વાંચવાથી તમારા માર્ગો ખુલે છે અને તમને સાચી દિશા મળે છે. જો કોઈ વિધિપૂર્વક ભાગવત ગીતા વાંચે છે તો તેના જીવનમાં ચમત્કાર જરૂર થાય છે. સંકટ સમયે ભગવાનની સ્તુતિ કરવાથી, ભગવાનનું ભજન કરવાથી, ભગવાનની પૂજા આરાધના કરવાથી આપણે મોટાથી મોટા સંકટો આપણા જીવનના દૂર થઈ જાય છે. ભગવાન સામે રડવું જોઈએ કે નહીં? જો આ આપણે જાણીએ તો સનાતન ધર્મને માનવાવાળા પ્રત્યેક વ્યક્તિનો અંતિમ લક્ષ્ય હોય છે મોક્ષ. કોઈ પણ વ્યક્તિ હશે, સનાતન ધર્મને માનવાવાળું કોઈ પણ વ્યક્તિ હશે તો તેની છેલ્લી ઈચ્છા તો એવી જ હોય કે આ જીવન પૂરું થાય અને છેલ્લે તેને મોક્ષની પ્રાપ્તિ થાય. હરેક વ્યક્તિની આ ઈચ્છા હોય છે. હરેક વ્યક્તિ આવું ઈચ્છે છે. જીવતા તેને બધા જ સુખ ભોગવવા હોય છે, બધા જ સુખ ભોગવે તેવી તેની ઈચ્છા તો હોય જ છે, પણ સાથે તેને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય તે પણ ઈચ્છે છે. અને બીજું કે ભૌતિક સુખની પ્રાપ્તિ માટે તે ભગવાનથી પ્રાર્થના કરવાનું શરૂ કરે છે. તે ઈચ્છે છે કે તેને દુનિયાની બધી જ ખુશીઓ મળે, બધી જ સુખ સમૃદ્ધિ તેને મળે. પણ બધા વ્યક્તિને એ વાતનું ધ્યાન રાખવું જોઈએ, એ વાત આપણે ક્યારેય ન ભૂલવી જોઈએ કે ભગવાનની ફરજ એટલી છે કે તેના ભક્તનું તે પેટ ભરે, ક્યારેય કોઈને ભૂખ્યા ન સુવડાવે. બસ તેની ફરજ એટલી જ છે. તેની એ ફરજ નથી કે તમારી તે બધી જ ઈચ્છાઓ પૂરી કરે. તેની ફરજ એ છે કે કોઈને ભૂખ્યા સુવડાવે નહીં. એ ભૂખ્યા ઉઠાડે છે જરૂર, પણ ભૂખ્યા કોઈને સુવડાવે નહીં, એ એની ફરજ છે. જો તમારે તમારી બધી જ ઈચ્છાઓ પૂરી કરવી છે તો તે અનુસાર તમારે કડી મહેનત પણ કરવી પડશે, જેનાથી મહેનતથી તમને ફળ તો ભગવાન જરૂર જ આપશે. ભગવાનને પણ આ ધરતી ઉપર જન્મ લેવો પડ્યો હતો. ભગવાને પણ આ ધરતી પર જન્મ લીધો હતો અને અનેક સંઘર્ષો કર્યા હતા. તે ભગવાન હતા છતાં પણ તેના જીવનમાં તેણે બહુ બધા સંઘર્ષ કર્યા હતા. નતર એ ચાહે તો શું ન કરી શકે, એ બધું જ કરી શકતા હતા. છતાં પણ તેણે સંઘર્ષનું જીવન જીવ્યું અને માટે બધા જ વ્યક્તિને તે એ બતાવી ગયા કે કેવી રીતે જીવન જીવવાનું છે, તે જીવન કેવી રીતે જીવવું જોઈએ. તેણે ધરતી ઉપર અવતાર લઈને આ બધાને સંદેશ આપ્યો છે. આ ધરતીને મૃત્યુલોક પણ કહેવાય છે. આ પૃથ્વીને મૃત્યુલોક એટલા માટે કહેવામાં આવ્યું છે કે વ્યક્તિ અહીં અલગ અલગ યોનિમાં જન્મ લે છે અને મરે છે. આમ કરતાં કરતાં તે 84 લાખ યોનિમાં તે જન્મ લે છે અને તેમાંથી મનુષ્યનો જન્મ બહુ મુશ્કેલીથી, બહુ બધી યોનિને ભટક્યા પછી મનુષ્યનો અવતાર મળે છે. આમ તો ખાવા પીવાનું, બાળકોનો ઉછેર કરવાનો, બચ્ચાને જન્મ આપવાનું કામ તો જાનવરો પણ કરે છે, પણ મનુષ્યનો જન્મ બહુ જ મહત્વપૂર્ણ ઉપદેશ માટે થયો હોય છે. આ ધરતી પર આપણે માત્ર મોજ, શોખ અને મસ્તી માટે જ અવતાર નથી લીધો. આ ધરતી પર વ્યક્તિ સારા અને ખોટા કર્મોના ફળ ભોગવવા માટે જન્મ લે છે. જે વ્યક્તિ સારા કર્મ કરે છે અને દયા ભાવના, નૈતિકતા, ભલાઈનું કામ કરે છે અને ભગવાનની ભક્તિ સાચા મનથી કરે છે, તો તેને ભગવાનની પ્રાપ્તિ જરૂર થાય છે. જે વ્યક્તિ બીજા કોઈને નુકસાન નથી પહોંચાડતું, બધાનું સારું વિચારે છે, કોઈનું ક્યારેય અહિત નથી કરતું, તેના પોતાની જ મહેનતથી કમાયેલા ધનથી પોતાનું અને તેના પરિવારનું ભરણ પોષણ કરે છે અને મનુષ્યથી લઈને બીજા કોઈ પણ જીવને હાનિ નથી પહોંચાડતું, નુકસાન નથી પહોંચાડતું, તો તેવા વ્યક્તિને ભગવાનની પ્રાપ્તિ જરૂર ને જરૂર થાય છે. અને આનો મતલબ બિલકુલ એ નથી કે તમારા ઉપર કોઈ હુમલો કરે, તમને કોઈ હેરાન કરે, તમારી ઉપર ખૂબ અત્યાચાર કરે અને તમે ચૂપચાપ સહન કરી લો. ભગવાન એવું પણ નથી કહેતા. ભગવાન સાથે સાથે એ વાતનો પણ ઉપદેશ આપે છે કે જો તમારા ઉપર કોઈ અત્યાચાર કરી રહ્યું છે તો તેના ઉપર તમારે અવાજ ઉઠાવવો જોઈએ, તેની સામે તમારે પગલાં પણ લેવા જોઈએ, અન્યાય ના સહન કરવો જોઈએ. ભગવાન કૃષ્ણએ અર્જુનને યુદ્ધ કરવા માટે ઉપદેશ આપ્યો હતો, કારણ કે કાયર વ્યક્તિની જેમ જીવન જીવવું ન જોઈએ. ભગવાન આવો ઉપદેશ આપે છે, કાયરતાની જિંદગી ન જીવવી જોઈએ. જો તમારી સાથે કોઈ ખોટું થઈ રહ્યું છે, કોઈ ખોટું કરી રહ્યું છે, તો તેને સહન કરવું તે કાયરતા કહેવાય છે. જો ઈમાનદારી પૂર્ણ જીવન જીવે છે તેવા વ્યક્તિ પર ભગવાનની વિશેષ કૃપા થાય છે. વગર માંગે જ તેના દુઃખ દૂર થવા લાગે છે. તેને ધીરે ધીરે બધી જ પરેશાનીઓ ઓછી થવા લાગે છે અને સમય આવતા બધી પરેશાનીઓ દૂર પણ થઈ જાય છે. તે તેના મનમાં સદાય તેના ઈષ્ટદેવનું ધ્યાન કરવા લાગે છે અને જો તેને એવું લાગે છે કે ભગવાન મારી સાથે છે અને તો પણ તેની સાથે કંઈ ખોટું થઈ રહ્યું છે, તો પણ તે ભગવાનની ઈચ્છા સમજે છે અને જો સારું થાય તો પણ તે ભગવાનની કૃપા સમજે છે. આવા વ્યક્તિને સંસારમાં બધા જ વ્યક્તિના મન વાંચવાની શક્તિ પ્રાપ્ત મળી જાય છે. આવું જે વ્યક્તિ હોય છે ને, એ બધાના મન વાંચી શકે છે. તે સાચા અને ખોટા લોકોને બહુ આસાનીથી ઓળખી જાય છે અને તેનો સ્વભાવ બીજા લોકોની તુલનાથી બહુ જ અલગ હોય છે. તે ક્યારેય કોઈની ખોટું નથી કરતા, કોઈની બુરાઈ નથી કરતા.
શાંત પ્રવૃત્તિ અને સાધારણ જીવન જીવવાનું આવા વ્યક્તિ પસંદ કરે છે. તે સુખ વૈભવ તરફ આકર્ષિત નથી થતા. તે માત્ર જીવન જીવવા માટે ભગવાન પાસે એટલું જ માંગે છે કે તેનો અને તેનો પરિવાર હંમેશા ખુશ રહી શકે. તે ખોટી રીતે ધન કમાવાનું નથી વિચારતો, કોઈ અવળા રસ્તા પર જવાનું નથી વિચારતો. માત્ર તે ભગવાનના માર્ગ પર ચાલવાનું જ પસંદ કરે છે. તે ઈમાનદારીનું જીવન જીવે છે. છલ કપટ તેના મનમાં રહેતું જ નથી. પ્રત્યેક વ્યક્તિ તેના ઈષ્ટદેવને પ્રાર્થના જરૂર કરે છે અને જ્યારે તે ભગવાનના મંદિરમાં જાય છે કે પછી ભગવાનની ભક્તિ કરે છે તો તેના મનમાં બહુ બધા સારા ખોટા વિચારો આવે છે અને તે પોતાના દુઃખોને યાદ કરીને તેના આંસુઓને તે રોકી નથી શકતો. ભગવાન સામે તે મન ખોલીને રડે છે. તે ભગવાન સામે રડવા લાગે છે અને આ સંકેત મિત્રો બહુ જ શુભ હોય છે, કારણ કે તમે તમારા દુઃખ ભગવાનને બતાવી રહ્યા છો, તમારું હૃદય તમારા ભગવાન સામે તમે ખોલી રહ્યા છો. માટે તમારો જો આત્મા શુદ્ધ છે અને માટે તમારા આત્મામાંથી, તમારી આંખોમાંથી આંસુ આવે છે. જો તમે તમારા દુઃખ બીજા લોકોને કહો છો, બતાવો છો, તો તમારી સહાયતા કરવાને બદલે તે લોકો તમારા પાસે કંઈ પણ બીજું માંગી શકે છે અને તમારું જીવન જિંદગીભર તમારે એનું અહેસાન માનવું પડે છે. ભગવાન તમારી સહાયતા કરવા માટે કોઈના કોઈ રૂપમાં તમારી મદદ જરૂર કરે છે. ભગવાન ક્યારેય સામે કોઈ વસ્તુ નથી માંગતા. માટે ભગવાનને આપણે આપણા દુઃખ બતાવવા જોઈએ. આપણી ગમે તેવી દુઃખની વાત હોય, ફરિયાદ કંઈ પણ હોય, આપણે ભગવાન સામે દિલ ખોલીને કહેવું જોઈએ અને ભગવાન તો જરૂર જ સાંભળે છે અને ભગવાન સામે તમે રડી પણ શકો છો. તે તમારા દુઃખોને સમજે છે અને સમયે તમારી સહાયતા જરૂર જ કરશે. બીજા લોકોની જેમ તમારો કોઈ મજાક નહીં ઉડાવે. ભગવાન તમારા દુઃખોને દૂર કરશે. તમારા જીવનમાં ભલે ગમે તેટલી મુશ્કેલીઓ આવે, ગમે તેટલો ખરાબ સમય આવી જાય, પણ તમે ભગવાનને ભૂલશો નહીં. તમે ભગવાનને બધી જ વાત કરો, તે તમારી સમસ્યાનું સમાધાન જરૂર લાવશે અને સાચા મનથી પ્રાર્થના કરશો તો તમને ચમત્કારી ફાયદા પણ થશે. ધાર્મિક પુસ્તકો વાંચવાથી જે મનને એકાગ્રતા અને શાંતિ મળે છે ને, જે તમે ક્યારેય પણ વિચાર્યું પણ નહીં હોય એવી શાંતિ ધાર્મિક પુસ્તકો વાંચવાથી મળે છે. ઘણી બધી સમજણ અને ઘણા બધા રસ્તાઓ, ઘણી બધી સમસ્યાનું સમાધાન પણ આપણને પુસ્તકો વાંચવાથી જ મળે છે. તમારી બધી જ ચિંતા સમાપ્ત થઈ જશે અને માનસિક તણાવ પણ દૂર થશે. આ દુનિયામાં સારા ખોટા બધા જ પ્રકારના લોકો હોય છે. જ્યારે તમારા સારા દિવસ આવવાના હશે તો તમને સારા મિત્રો અને સારી સંગત પણ મળશે. તો મિત્રો, આપણા હૃદયની વાત જ્યારે આપણે ભગવાન સામે કરીએ છીએ અને જો આપણે રડી જઈએ છીએ તો એ શુભ સંકેત છે, એ કોઈ ખરાબ વસ્તુ નથી. આપણું આત્મા શુદ્ધ હોય છે, આપણા મનનો ભાવ શુદ્ધ હોય છે, ત્યારે આપણા મનમાંથી આંસુ આવી જાય છે, આપણા આંખમાં આંસુ આવી જાય છે. એ ભગવાન આપણી સમક્ષ છે, આપણને એ જોઈ રહ્યા છે, આપણને સાંભળી રહ્યા છે, તે વાતનું એ સબૂત છે એવું કહેવામાં આવ્યું છે, એવું શાસ્ત્રોમાં આ વસ્તુનું વર્ણન કરવામાં આવ્યું છે. તો આપણે જ્યારે પણ મુસીબતો હોય, જ્યારે પણ કંઈ બી તકલીફ હોય, તો ભગવાન સામે આપણે કહેવું જરૂર અને એ આપણી સમસ્યાનું સમાધાન જરૂર ને જરૂર કરશે. તો મિત્રો, જો મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.